જય દ્વારકાધીશ, હર
મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મહાદેવ.
હે ગાઈસ, કેમ છો? Welcome back to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. તો આપણા ગામ પાસે છે ગુરુદ્વારા. તો સુરતથી આપણા ત્રણ ભાઈઓ સાયકલ લઈને જાય છે અમરનાથ. તો એમાં આપણા ત્રણે ત્રણ આપણા ખાસ મિત્ર છે, રોહિતભાઈ, સાહિલભાઈ અને ભાવિકભાઈ કલસારિયા. તો આજે કાલનું મેં જોયું હતું કે એ લોકો સાયકલ લઈને જાય છે. હવે મેં આજે જોયું કે આપણા ગુરુદ્વારા પર રોકાયા છે. તો મેં સવારે એમની માટે નાસ્તો ચા લઈને આવ્યો અને બસ હવે એમને રવાના કરીએ છીએ. તો બધા સાથે એક એક મુલાકાત કરી લઈએ. તો શું રોહિતભાઈ, કેમ છો અને તમારા સફર વિશે અમારા સબસ્ક્રાઈબરને?
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હર હર મહાદેવ. સૌથી પહેલા મિત્રો, અમે ઘણી ખરી સાયકલ યાત્રા કરી છે. જ્યારે અમે ભરૂચ ગુરુદ્વારા રોકવા આવ્યું ને ત્યારે દીપેશભાઈ છે ને, દીપેશભાઈ અમારી સાથે જ હોય છે મોસ્ટ ઓફલી, અને એની સાથે ઘણો આનંદ આવે છે. સાવ ફ્રેન્ડલી માણસ છે. એમના મિત્ર પણ ખૂબ જ સારા વ્યક્તિ છે. મને ઘણો આનંદ થયો. સવાર સવારમાં જો ચા થેપલા ને એવું બધું નાસ્તો ને આવ્યા છે. નાસ્તો અમે કરી લીધો છે ને હવે અમે જઈએ છીએ. અમારી આવડિયા ટ્રીપ છે મિત્રો, સુરત થી અમરનાથની 2000 કિલોમીટર સાયકલ યાત્રા. એટલે હવે જઈએ છીએ અમે આગળ. અને દીપેશભાઈ પણ છે ને મિત્રો, ટૂંક સમયમાં તમારી સાથે સાયકલ યાત્રા કરવાના છે. તો બસ ત્યાં સુધી દીપેશભાઈની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.
મહાદેવ. સાહિલભાઈ, કેમ છો તમે?
બસ મજામાં, બસ મજામાં થઈ. અહીંયા મુલાકાત કરી, તમારી સાથે મુલાકાત કરી ઘણો આનંદ થયો છે. બસ તમે આગળ વધી, આમાં થોડુંક મોડું થઈ જાય, નકર તડકો છે એટલે તડકામાં સાયકલ હકારી તો અઘરી પડે છે.
ઓકે
એટલે જેમ બને એમ અત્યારે હાકી લઈએ, પછી બપોર થોડીક ઓછી ખેંચવી પડે.
ઓકે ઓકે,
અને બસ મહાદેવને પ્રાર્થના કરી કે ઓલા ભાઈ જોડે તમારે જેવા જે થોડી ઘણી હેલ્પ કરે અમારી, તો થોડુંક સારું પડે. ઓકે, ચાલો હવે ભાઈ ભાઈ ઉપર ગયા છે, થોડીક આગળ વધીએ હવે.
ચાલો ચાલો, મહાદેવ, જય દ્વારકાધીશ. ચાલો ચાલો ભાઈ, 2 મિનિટ ખાલી, શું કહેશો?
મહાદેવ, જય દ્વારકા.
મહાદેવ મહાદેવ. મિત્રો, આપણા જે દીપેશભાઈ છે ને એને થોડો ઘણો સાથ સપોર્ટ આપી દેજો. અને મિત્રો, દીપેશભાઈનો સ્વભાવ એટલો સારો છે
દીપેશભાઈ, દીપેશભાઈ,
અને બંને ભાઈઓ, દીપેશભાઈ અને હર્ષભાઈ, બંને ભાઈ. અને મિત્રો, અહીંયા અમે મારી ચોકે પાંચમી યાત્રા છે. પાંચમી યાત્રાથી હું જોઉં છું ને દર વખતે ભાઈ આપણી માટે કંઈક ને કંઈક વસ્તુ અને સેવા કરવા આવે છે. તો બસ સાથ સપોર્ટ આપતા રહેજો.
ચાલો, મહાદેવ, જય જય દ્વારકાધીશ. ચાલો,
જય દ્વારકાધીશ,
મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હર મહાદેવ.
ચાલો તો ભાઈઓ, આપણા ભાઈઓ જઈ રહ્યા છે, રવાના છે. તો ચાલો, રસ્તામાં કોઈને પણ મળે સાથ સપોર્ટ આપજો અને મળીએ. આપણી ચેનલને લાઈક સપોર્ટ કરતા રહેજો. ચાલો, જય દ્વારકાધીશ, જય ઠાકર. કોઈને પણ રસ્તામાં મારા ભાઈઓ દેખાય તેમને સપોર્ટ આપજો. ચાલો મળીએ, જય ઠાકર. આપણે પણ ટૂંક સમયમાં અમે બે ભાઈઓ કંઈ ચાલુ કરીએ છીએ, તો બન્યા રહો અને સપોર્ટ કરજો ભાઈઓને. ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સપોર્ટ કરતા રહેજો. અને આ ચેનલ પર હવે રેગ્યુલરલી થોડા થોડા સમયે હવે વિડીયો આવતા રહેશે અને હવે સપોર્ટ કરજો. તો ચાલો મળીએ. મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.